અને હું તો ચોવીસ ગામડીનો ધણી, હું શું આપી શકું? આપ કેવી આપી દઈ? ત્યારે જુનાગઢ નવાબ સાહેબે એમ કીધું કે આજ તો કમાલ ખાં કે દેવું છે. અને તે દિવસે કમાલ ખાં બાબીના મોઢામાંથી શબ્દ નીકળ્યા હતા કે તો બાપુ, આજ પ્રભાતનો પહેલો પોર છે અને મને મોજના કલાબા છૂટે છે. ઓ કહ તૂટે કડિયા તણી મારી અંગની ઉંડડિયા, મને મોજના કલાબા છૂટે છે. બાપુ, જો આપ માનો ને તો મારે આજ ફકીરને માણાવદરના ચોવીસે ચોવીસ ગામ દઈ દેવા છે અને તમે તમારું જુનાગઢ આપી દો. કે ઈ કેમ બને કમાલ ખાં? કે તો બાપુ, દુનિયામાં એમનામ કમાલ ખાઈ નથી થવાતું. તે દુનિયા આપણે ત્યાં ગુજરાતમાં કહેવત આવી, કોઈ બહુ સારું કામ કરે તો આપણે એમ કહેવાય કે ભાઈ ફલાણા ભાઈએ તો કમાલ કરી. જો ન હોત બાબી કમાલા તો સબે બાબી નમાલા. એવો મુસલમાનનો જુવાન ગોંડલના ધણહેરમાં ઘેટા બકરા ચારે છે. ભાવનગરના મહારાજા અને ગોંડલના ઠાકોર સાહેબ એ ઘોડા લઈને નીકળ્યા. મહારાજા અને ગોંડલના ઠાકોર સાહેબ એ ઘોડા લઈને નીકળ્યા. જુવાનની માથે નજર ગઈ ભાઈ, પણ જવાહર હોય છે એની પરખ કરવી નથી પડતી. કહે છે પુત્રના પગ પારણે પર ખાઈ જાય છે. આમ ભાવનગર મહારાજાની નજર ગઈ, ઓળખી લીધો. એક નજરમાં, એક સેકન્ડમાં ઓળખી લીધો. બોલાવ્યો, આય જવાન, અહીંયા આવતો. હાથ જોડીને ઉભો રહ્યો. બોલો બાપુ, શું કામ છે? કેવો છો? કે બાપુ, જાતનો મુસલમાન છું, સીદી છું. એમ, શું નામ છે તારું? કે મારું નામ મુબારક છે બાપુ. ભાવનગરની નોકરી કરવી છે? અરે બાપુ, ભાવનગરના ઠાકોરની સેવા કરવાનો મોકો મળે તેનાથી રૂડું જિંદગીમાં બીજું મારું ભાગ કયો હોય? મારા ભાગનો ઉદય થયો કહેવાય, ખુદાની રહમ નજર થઈ કહેવાય મારા ઉપર. ટૂંકમાં ભાવનગરના મહારાજા મુબારક નામના સીદી બાદશાહ મુસલમાનના છોકરાને ભાવનગર લાવી અને દરવાન.